ભગવાન કહે છે એ બ્રાહ્મણ મને વાલો નથી જે મારાથી વિમુખ હોય, એ બ્રાહ્મણ મને વાલો નથી જે મારું ભજન ન કરતો હોય, એની કરતા સપચમ, એની કરતા નીચલી જાતિનો માણસ જે આખો દી માળા કરતો હોય અને મારું ભજન કરતો હોય મને બહુ વાલો છે. ભગવાનને કોણ ગમે છે? તો કે જે ભગવાનનું કયું કરે ઈ. અમે 24 કલાક કથા કરતા હોય પણ જો અમને ભગવાન પ્રત્યે શ્રદ્ધા ન હોય તો ભગવાનને અમારી ઉપર ક્યારેક ને ક્યારેક અપકો આવી જાય હો. ભગવાનને કોણ ગમે છે ભાઈ? તો કે જે ભગવાનની ઉપર સંપૂર્ણ શ્રદ્ધા રાખે. ભગવાનને એ વ્યક્તિ બહુ ગમે છે, ભગવાન એની પ્રશંસા કરે, ભક્ત એની પ્રશંસા કરે. ભૂરીમાં ન. કથા સાંભળો ત્યારે એટલું યાદ રાખજો, તમે કઈ જાતિમાં જન્મા, કઈ જ્ઞાતિમાં જન્મ, એનું ગૌરવ ચોક્કસ હોવું જોઈએ, પણ સાથે સાથે ભક્તિ તો મૂકવી જ નહીં. અને જેમ માણસ જેટલો જાણકાર હોય ને એમ એને વધારે ભક્તિ કરવી જોઈએ. બ્રાહ્મણ જાણે છે એટલે બ્રાહ્મણે વધારે ભક્તિ કરવી જોઈએ. ગઈકાલે જ અમે આમ, તમે નહોતા આવ્યા, ઉપર ગયા હતા નીલકંઠ, અમે અહીંયા આમ હાલતા હતા બહાર, ત્યારે અમે આ જ વસ્તુ ઉપર થોડી ચર્ચા કરતા હતા કે બ્રાહ્મણે પોતાનું કર્તવ્ય કરવું જ જોઈએ, પોતાનું કર્મ કરવું જ જોઈએ. જો અમે અમારું કામ ન કરીએ અને કેવલ તમને સલાહ આપ્યા કરીએ ને તો યાદ રાખજો, ઉપર જઈને અમારે આને જવાબ તો દેવાનો જ છે હો. એવી રીતના તમારા માટે પણ તમે એટલા પ્રેમથી કથા બેહાડી, હવે ભરોસો કોને રાખવાનો? તમારે. શાસ્ત્ર કહે છે એક સેકન્ડ પણ જો ભગવાન પ્રત્યેનો ભરોસો ગયો તો કરેલું બધું કર્મ છે ને નિરર્થક થઈ જાય. ગીતામાં પણ કહે છે સંશયાદ આત્મનો મૃત્યુ. ભગવાનની લીલા ઉપર, ભગવાનની કથા ઉપર, ભગવાનના જપ ઉપર, ભગવાનની પૂજા ઉપર થોડોક પણ જો સંશય કરીએ ને એટલે એ ફળ બધું વયું ગયું. ત્યારે ભરોસો ઓછો થવા જ નહીં દેવાનો. મેં જે કામ કર્યું છે, અરે સાહેબ મેં પેલા દિવસે જ તમને કીધું તું, યાદ હોય તો, એક ફૂલ પણ જો તમે ઈશ્વરને આપ્યું હશે ને એનો બદલો મારો દ્વારકાવાળો આપે આપે ને આપે જ છે. તમે તો હાથ દી લોકોને મમમમ કરાવો છો, તમે તો 7 દિવસ આમાં કેટલાની પાસે નારાયણ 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 બોલાવરાવો છો, એનું ફળ ન મળે? મળે જ, પણ ભરોસો કાયમ માટે રાખવાનો. આપણી તકલીફ એક જ છે, પૂજા કરીએ, યજ્ઞ કરીએ, બધું જ કરીએ, પણ ભરોસો આપણે નથી રાખતા, ભગવાનને ઈ જ નથી. અને કળિયુગના માણસ પાસે સૌથી વધારે તકલીફ હોય તો આ એક જ છે, ભરોસો નથી. કરે છે બધું હો. પૂજ્ય પાંડુરંગ દાદાના શબ્દ, ગીતા વાંચ્યા પછી ગીતાની ઉપર ભરોસો રાખો, એ હવે એનું કામ કરશે જ, પણ થોડો ભરોસો રાખો.